નમસ્કાર મિત્રો, Manoj Makwana Official YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હાલે ચાલી રહેલી શિષ્યવૃત્તિ પરીક્ષા જેવી કે ધોરણ 5 માટે જ્ઞાન સેતુ અને ધોરણ 8 માટે જ્ઞાન સાધનાના ફોર્મ ભરવા માટે હું છે તમારી માટે ઇઝી ટ્રીક લઈને આવ્યો છું. તો સૌપ્રથમ તમારે ક્રોમ ખોલવાનું છે અને તેમાં લખવાનું છે SSA Gujarat, બરોબર? SSA Gujarat લખશો એટલે આ પ્રકારની વેબસાઇટ ખુલી જશે. એમાં આપણે તમને ખ્યાલ છે કે પહેલાં આપણે હાજરી ઓનલાઈન પૂરતા હતા સ્વીપ સેટ પહેલાં ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમમાં, ત્યાં જવાનું છે. ત્યાં જઈ અને આપણે સ્કૂલનો જે આઈડી પાસવર્ડ છે એ એન્ટર કરવાનો છે. અત્યારે જો ઇન્ટરનેટની સ્પીડ થોડીક સ્લો છે એટલે વાર લાગે છે. હા, જો પછી આ રીતે વેબસાઇટનું ઇન્ટરફેસ ખુલે પછી આપણે જે સ્કૂલમાં જે વખતે હાજરી પૂરતા હતા એ આપણે આઈડી પાસવર્ડ એન્ટર કરવાનો છે. મારો બાય ડિફોલ્ટ સેવ કરેલો જ છે. પછી એમાં કેપ્ચા એન્ટર કરી અને લોગિન આપવાનું છે. લોગિન ઉપર ક્લિક કરતા પ્રકારનું ઇન્ટરફેસ ખોલશે. ત્યાંથી આપણે ડાબી બાજુ ઉપર જઈએ તો ટપકાશે, એની ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું થોડું ઇન્ટરફેસ ખુલશે. અહીંયા આપણને જો અહીંયા આપેલ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5, કોમન જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 8, બરાબર? હવે આમાં જે પણ છે આપણે ફોર્મ ભરવાનું હોય પાંચમાવાળા કે ધોરણ 8વાળાના, એ ટેબ ઉપર આપણે ક્લિક કરશું. તો આપણે ધોરણ 8નું ખોલીએ છીએ, બરાબર? ધોરણ 8 ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારના જેટલા પણ વિદ્યાર્થીઓ હશે ના વિગતો આપણી સામે આવી જશે, બરાબર? જો મારે અહીંયા જે છે આ બધા વિદ્યાર્થીઓની વિગતો આવી ગઈ છે. જન્મ તારીખ છે, નામ છે, જન્મ તારીખ છે, જાતિ છે, બરાબર? એ પ્રકારનું બધું છે એ એકવાર આપણે વેરીફાઈ કરી લેવાનું. અને જો નામમાં કે જન્મ તારીખમાં કે જાતિમાં ભૂલ હોય તો આપણા તાલુકાના MIS પાસે છે, સીઆરસી મારફતે સુધરાઈ નાખીને પછી ફોર્મ ભરવાનું, બરાબર? તો આ બધી ડિટેલ છે એ વેરીફાઈ કરી નાખવાની છે.
વેરીફાઈ કરીને જો અહીંયા એક ખાસ છે કે આપે ધોરણ 1થી 8નો અભ્યાસ આરટીના વિદ્યાર્થી તરીકે કરેલ છે કે કેમ આપેલું છે, એટલે કે આપે જે તે સમયે ધોરણ 1માં સ્વનિર્ભર શાળાઓમાં આરટી એટલે કે મફત શિક્ષણ અંતર્ગત પ્રવેશ મેળવેલ હોય અને આપ હાલ ધોરણ 8ના વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરતા છો. તો પ્રાઇવેટમાં તમે ધોરણ 1થી 8 જે છે આરટી અંતર્ગત ભણ્યા હોય તો એમાં છે તો યસ આપવાનું છે, અથવા તો સરકારીમાં 1થી 8 ધોરણ ભણ્યા હોય તો પછી આરટી એડમિશન ના લીધું હોય તો બધી જગ્યાએ આપણે નો આ રીતે નો કરી તમામ છે તમામ માહિતીમાં નો કરી મોબાઈલ નંબર છે જો, અને પરીક્ષાનું માધ્યમ છે એમાં તમે ખોલીએ તો બે ઓપ્શન આવે છે, ગુજરાતી અને ઇંગ્લિશ, બરાબર. ગુજરાતીમાં જો મીડિયમમાં ભણતા હોય તો ગુજરાતી, ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય તો ઇંગ્લિશ મીડિયમમાં આપણે જે છે એ આપે છે. અહીંયા વાલીના મોબાઈલ નંબરને બધી ડિટેલ છે, બરાબર, એ વેરીફાઈ કરી લેવાની અને પછી અહીંયા ટીક માર્ક કરી અને સબમિટ એન્ડ કન્ફર્મ આપશો એટલે તમારા ઓટોમેટિક આ છે બધા ફોર્મ ભરાઈ જશે. અને અહીંયા જે લાસ્ટ છે આપણે જોઈએ કે ફોર્મ વ્યૂ અને પ્રિન્ટ, સબમિટ આપશો એટલે અહીંયા છે વ્યૂ અને પ્રિન્ટ આવશે, બરાબર. વ્યૂ અને પ્રિન્ટ આપશો એટલે ત્યાં છે પ્રિન્ટ આપણે લઈ શકશો, બરાબર. એટલે આ રીતનું છે, સાવ ઇઝી છે અને સિમ્પલ છે. આ રીતે ધોરણ 5નું પણ તમે જે છે ઓટોમેટિક છે એ ખોલી અને આ રીતે સબમિટ કરી શકો. સાવ ઇઝી છે, કોઈ ફોટો અપલોડ કરવાનો નથી, કંઈ પણ વધારાની ડિટેલ નહીં. આમાં ફક્ત બધી ડિટેલ આપેલી છે, એને વેરીફાઈ કરીને આપણે એન્ટર આપી દેવાનું છે, બરાબર. અને જો જે બાળકો છે, વિદ્યાર્થીઓને અત્યારથી જ છે આપણે જે છે યુટ્યુબના સારા સારા વિડીયો આવે છે જે તૈયારી માટેની તૈયારી કરાવી અને મારા ખ્યાલથી 31/3 છે આની એક્ઝામ છે, તો એની માટે છે આપણે પ્રિપેર કરી અને એમને શિષ્યવૃત્તિ માટે એલિજિબલ થાય એ માટે આપણે ખૂબ જ પ્રયત્ન કરશે, જેનાથી આપણે ગુણોત્સવનું ગુણાંકન પણ વધશે. તો આ મને આશા છે કે તમે આ વિડીયોમાં તમામ સમજ મેળવી લીધી હશે, બરાબર. તો જે છે તે તમારે આગળમાં તમારા વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ લક. અને મારી જે યુટ્યુબ ચેનલની છે તમે રેગ્યુલર મુલાકાત લેતો, આવા નવા યુઝફુલ વિડીયો હું અપલોડ કરતો રહીશ. ઓકે, આભાર.